ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે આવતા દર્દીઓ સરકારી હોસ્પિટલના ડોક્ટરોને કડવો અનુભવ થયો છે તેમને ઉદાસીન ડૉક્ટરોની જોહુમુખી જોતા જોવા મળી રહી છે આવનાર ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે દર્દીઓ ડૉક્ટરો દ્વારા સામાન્ય તકલીફ કે બીમારી હોય તેમ છતાં તેઓ કોઈ પણ જાતની સારવાર આપ્યા વગર કે તપાસ કર્યા વગર તરત જ વડોદરા ખાતે રેફર કરી દેવામાં આવે છે અને પોતે એક દર્દીને આપવામાં આવતી સારવારની જવાબદારીઓમાંથી છટકી જાય છે ડભોઈ સરકારી હોસ્પિટલમાં આમ તો બે ગાયનેક ડૉક્ટર એક ડિઝિશિયન ડૉક્ટર જેવા બીજા હોશિયાર ડૉક્ટરોની ટીમ આવેલી છે ડભોઈ રેફરલ હોસ્પિટલમાં એક્સરે ડાયાલિસિસ તેમજ લોહીના રિપોર્ટ ડાયાબિટીસ બીપીના રિપોર્ટ કાઢવાની સુવિધા છે તેમજ સાથે સાથે સોનોગ્રાફીની પણ સુવિધા છે તેમ છતાં મેડિકલ ઓફિસ દ્વારા રેગ્યુલર સોનોગ્રાફી કરવામાં આવતી નથી पेशेंट इंटेસ્ટિનલ ઓબ્સ્ટ્રક્શન કા તા અમારી ગાડી કા ટાયર ફટા ہوا હે એટલે हमने 108 કો બુલા કરકે पेशेंट को शिफ्ट करवाने का प्रोसीजर करवाया है थोड़ा बीच में स्टाफ में और उनमें बवाल हुआ डिले हुआ है इसलिए बाकी कोई तो इतना मेजर इशू नहीं है हम लोग जो अंदर मैटर है न, हम लोग सॉल्व करा देंगे जिसकी गलती है उसको नोटिस दिया जाएगा वो मैडम जो है वो हम नौकरी पे है कसी? मैडम नौकरी पे नहीं है हस्बैंड सीपीएस एस रेसिडेंट है मैं उनको नोटिस दिला दूंगी ऐसा कैसे धमकी दे रहे नहीं उनके अगर वो बीच में पड़े हैं तो उनकी गलत बात है क्योंकि डॉक्टर रुशांग एमओ है मेडिकल ऑफिसर हैंडल कर रहे हैं और उनको ही इस मैटर में काम करना है और दूसरे लोगों के बीच में बोलने का मैंने उनको तुरंत आकर के अलग करवा दिया हटवा दिया है और मैं इस पर तुरंत एक्शन करवाऊंगी और एक सौ वाले हमसे कोऑपरेट रखें तो हम लोगों के लिए अच्छा रहेगा कभी कभी एक एम्बुलेंस में भी यहाँ रास्ते कभी ख़राब हो एम्बुलेंस का टायर फटा जनरली मेरे टायर फटने का है हम तो एक्सपायर टायर कभी पूरा अवेलेबल कराती हूँ सब प्रोसीजर करूँगी और सब लोग कोऑपरेशन से चलेंगे तो अच्छा रहेगा પેશન્ટ ના અમારા ઉપરથી પરમિશન નહીં આપી તો આ લોકો અમને ધમકી આપે છે અને સ્પેશિયલ મારું નામ દઈને એવું કહે છે કે ધંધા છે છે મિલન સીએચસી માં મેડિકલ ઓફિસર એ તો તો એનું પેશન્ટ બી નથી એ ગાયનેક ડોક્ટર છે તો મેડિકલ ઓફિસરમાં સિલો આવેલો છે મેડિકલ કેસમાં અને મારું નામ દઈને એવું કહે છે કે કેવીના ધંધા જાય છે કેવી પેશન્ટ લાવે છે ટ્રીટમેન્ટ કરતો નથી અને પ્લસ એવું કહે છે કે પત્રકારને બી એ લોકો ધમકી આપે છે ડૉક્ટર મિલન અને એના વાઇફને લઈને આવી ગયા કારણ કે કે છે એ મારી વાઇફ લોયર છે તો લોયર હોય તો શું થઈ ગયું દાદાગીરી કરવાની છે ખુલ્લે આમ શાના માટે આ આઠ બબ્બે બોલાવવામાં બોલાવ્યું

બધા ટાયરો આવા સાથે કમ્પેર છે હવે આનું શું કરવું મને કહો અને ડોક્ટર મિલન એવું કે છે કે કેવી ધંધા છે તો હું સાચું નહીં બોલવાનું અને પ્રેસ વાળાને ધમકી આપે છે ઉંગળી અઠીને મારવા દોડે છે તો આ સાચું છે પાછા કે મારી વાઈફ લોયર છે તો લોયર હોય તો શું થઈ ગયું સાચાને સાચો વાતને દબાવવાની કોશિશ કરો છો તમે અને હાવ ગેરવર્તન કરે છે એમ એકસો આઠ વાળા તો એના નોકર હોય ને એવી રીતે ટ્રીટ કરે છે